તારા ઘરના તારા જેવા છે અભણ બધા. કલ તો ખબર ના પડે કે 10 વાર ફોન કર્યા, લોકેશન નાખો લોકેશન નાખો, એક કઈ લોકેશન નહીં નાખી શકતો.
કઈ અભણ નહીં, તમે અભણ છો. હા તો કામમાં ના હોય, પ્રસંગ હોય તો તમારે જેમ નવરા થોડી જ બધા.
પ્રસંગ હોય તો ના પાડી હતી કે રજા પાડીને મને ના લઈ જાય. ના રજા પાડો, મારા ત્યાં તો આવું જ પડશે, હું તમારે ત્યાં નહીં આવતી.
તો આવું. હા તો પ્રસંગ હોય તો જવું તો પડે કે નહીં? તમારે તો ક્યાંય આવું નહીં, મારા ત્યાં જોર આવે તમને, મને બધી ખબર છે.
પણ હવે અહીંથી ક્યાં જવાનું? જોર મને કઈ લઈને તો આવ્યો તો ને, હવે ક્યાં લઈને જવાનું બોલ?
હા તો 5 મિનિટમાં લોકેશન મોકલી દેશે, પણ આટલું બધું જોર શું લેવા મારો તમે?
વગર ફોન ઉપાડે લોકેશન મોકલશે.
હા તો ઉપાડશે, કામમાં હશે.
મેં કીધું કે કવર મોકલાઈ દેજે તાર મમ્મી જોડે, તો કે ના કવર આલીએ છીએ તો આપણે જઈને જમી આવીએ.
હા તો જમવું તો પડે જ ને, 200 રૂપિયાનું કવર આપવાનું છે આપણે, ખબર તમને?
બહુ 200 રૂપિયા ખરીદી લીધા હો ભાઈ, આખો પ્રસંગ આપણે કરી નાખીએ 200 રૂપિયા તેમના ત્યાં.
હવે એ આપણા ત્યાં નતા આયા તો આપણે એમના ત્યાં નહીં જવાનું? વ્યવહાર તો સાચવવાનો કે નહીં?
આચવવાનો આચવવાનો વ્યવહાર. બુદ્ધિના લટ ભેગા કર્યા છે એક એક થી.
હવે તમારે ત્યાંની તો મોના ખોલાવો કેવા છે બધા.
વાત કરે છે, મગજ બગાડ.
ચૂપચાપ ચલાવતા જ ચલાવો.
અરે મગજ બગાડી નાખ્યું ભાઈ.
હવે ગમે ત્યાં જ્યાં જવા દેવી જવા દો, નહીં તો ઘેર વાળવી હોય તો ઘેર વાળી દો.
કે હા તો ઘેર લાવવા અહીંયા ભરાયું તું 1000નું પેટ્રોલ, વાત કરે છે તે.
પણ એ ફોન નહીં ઉપાડતા, હવે હું એ શું કરું? છેલ્લી વાર હું કરી જોઈએ હમણાં.
તો પણ ઘેરથી મેં તને કીધું કે પેલા નીકળતા પેલા ફોન કર ભાઈ, અમે નીકળીએ છીએ, લોકેશન નાખી દે.
ઉપાડે ઠીક.
તો કે ના ના એ તો પહોંચવા આવીએ એટલે નાખી દેશે. હું નાખી દેશે? અને ફોન શીખર ડફણા શું લેવા લઈ આલ્યા છે બુદ્ધિના લઠોના.
માપમાં બોલો, હું તમારે ત્યાં વાળાનું બોલીશ ને તો મરચું લાગશે તમને. અને મારે હવે ક્યાંક નાસ્તો કરવો છે અને શેરડીનો રસ પીવો છે, બરાબર? ગરમી બહુ છે.
હા લાવો ઉભા રહો, શેરડીનો રસ પીઓ, ઠંડા થાઓ.
અને પછી ઘેર જ જતા રહીએ, એમ મોડું થઈ ગયું છે, હવે જમવાનું એ પતી જવાયું હશે.
લઈને આયા શેરડીનો રસ.
તો પીવા તો દો શેરડીનો રસ, તમને હું નડે છે? તમારા માટે લઈને આવત, પણ તમારું મૂડ ખરાબ છે ને એટલે લઈને ના આવી હું. પાછા એમ કહો મેં નહીં બગાડ્યો.
મૂળ કોને બગાડ્યો? તે બગાડ્યો.
હવે
ના પાડી હતી ગરબીમાં લઈને ના નીકળે મને, જાતે જતા રહીએ ભાઈ.
પણ પ્રસંગમાં તો નીકળવું પડે કે નહીં? અને તમને મારા ત્યાં છે ને એટલે જોર આવે છે.
ભલે દાડો 1000 રૂપિયાનો દાડો પડાયો, 1000 રૂપિયાનું પેટ્રોલ ભરાયું અને મગજ બગાડી નાખ્યું મારું તો.
હવે મારું મગજ બગાડશો ને, મેં શેરડીનો રસ પીને મારું મગજ ઠંડુ કરીશ, બરાબર? નહીંતર મારું મગજ ખરાબ થશે ને તો પછી જોવા જેવી થશે.
સરસ સરસ. હા જોવા જેવી જ થઈ છે ને, લગ્ન કર્યા ત્યારથી જોવા જેવી જ ચાલે છે ને. લોહી પીવો છો, આજે શેરડીનો રસ પીધો, કોઈક નવી ફ્લેવર ટ્રાય કરી.
તમને છે ને હવે મને એવું લાગે છે કે મારે ઘેર બધાને કહેવું પડશે ને તમને બોલાવવા પડશે, ફરિયાદ તમારી કરવી પડશે.
હા ની ફરિયાદ?
બહુ જીભ ચાલે છે તમારી.
અરે પણ તારા ઘરના એ બગડ છે તારી ઉપર.
અરે મારા ઘરના કેમ ના બગડે? પ્રસંગમાં તો આવવું પડે ને તમારે.
આવું પડે હો,
અને ફોન કરો, ઉપાડશે હવે, લોકેશન મોકલશે.
ઉપાડતોય નહીં. તમારા ઘરના બધા હોશિયાર બધા એક એક તે.
તમારા કરતા તો હોશિયાર જ છે, તમે જ ગોડા છો.
હું જ ગોડો છું, મને ખબર છે. અરે હા હા, તમને નહીં કહેતો. નાખો લોકેશન નાખો ને, અમે આવી ગયા છીએ અહીંયા. હા ઉપાડ્યો બોલો.
એટલે જ કહું છું તમે જ ગોડા છો, તમારા મગજ જ નહીં. અને આયા મોટા. હવે જવું છે કે નહીં જવું?
હા જવા જ દઉં છું ભાઈ, પી લે ને ડફણું.
હું શાંતિથી પીશ, બરાબર?
શાંતિ તો ઢોળા છે, જો હવે ગાડી બગાડે ને ધોવડાય ગાડી રસ્તામાં, પ્રસંગ સાઈડમાં રહેશે અને ગાડી નહીં ધોઉં તને ધોય પછી વગર આબુ પાણી.
તો તમે રોજ ઘર ગંદુ નહીં કરતા? તો તમારી ગાડીમાં ધોળાઈ જશે, સહેજ શું થઈ જશે? હવે ચૂપચાપ ચલાવું છું કે હું બહાર જતી રહું?